વડોદરામાં કોલેરાએ ભરડો લીધો હોવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રાધીન બની રહ્યું છે, કારણ કે પાણીપુરી બનાવતા સ્થળો પર જ્યારે GSTV દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ત્યારે ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. જીએસટીવીના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે કે પાણીપુરીને લોકો સ્વાદથી ખાય છે. પાણીપુરીનું રો મટીરિયલ એકદમ ખરાબ હાલતમાં કેમેરામાં કેદ થયું. ચણામાં ઈયળો પડેલી જોવા મળી, બટેકા પણ કોવાઈ ગયેલી હાલતમાં હતા. જગ્યાએ પાણીપુરીનું મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે તે જગ્યા પર પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઉલ્લેખનીય છે કે જો તમે પણ પાણીપુરી ખાઓ છો અને આવી રીતે જ પાણીપુરી તૈયાર થાય છે તો તમારા સ્વાસ્થ્ય માટે ચેડા થઈ રહ્યા છે.
શોખ બડી ચીજ હે. પાણીપુરીનું નામ સાંભળતા લોકોના મોઢામાં પાણી આવી જાય છે, પરંતુ હાલ જ્યારે કોલેરાનો વાવર ચાલી રહ્યો છે ત્યારે જે પ્રકારે પાણીપુરીના રો મટીરિયલ બને છે, આ રો મટીરિયલ તૈયાર થાય છે, એના દ્રશ્ય એક વખત જોઈ લો. પાણીપુરીના શોખીનો અમે એવું નથી કહી રહ્યા કે પાણીપુરી ના ખાતા, પાણીપુરી ખાઓ, પણ જે પ્રકારે આ પાણીપુરીનું આ મટીરિયલ છે, આ જે પ્રમાણેના બટાકા છે, આ બટાકા એક વખત જોઈ લો, આ બટાકા જોઈ લો એક વખત, એટલે તમને અંદાજ આવી જાય કે આ કેવા પ્રકારના આ બટાકા છે. આ જોઈ શકો છો. સાથે આ જે પ્રકારે જ્યાં આગળ બને છે એ દ્રશ્ય બી જોઈ લો, એ દ્રશ્ય બી તમને ચોંકાવનારા દ્રશ્ય, એટલે એવું ના થાય કે શોખ બડી ચીજ હે લેકિન ખાને કો નહીં મિલતા હે. ખાઓ, ચોક્કસ ખાઓ, પરંતુ સ્વાસ્થ્યની ચિંતા જરૂર કરો, સ્વાસ્થ્યની ચિંતા કરવી જરૂરી છે. આ જે પ્રકારનું આ દ્રશ્ય કે અહીંયા બિલકુલ આ બિન હાઇજીન વાતાવરણની અંદર બનાવવામાં આવી રહ્યું છે. આ જે એક પ્રકારની આ એરિયા છે, આ વડોદરાનો ઉકાજીના વાડિયા નજીકનો એરિયા છે કે જ્યાં આગળ પાણીપુરીઓ વેચાય છે, બને છે. આ આમ વસ્તુ છે. અહીંયા આગળ અહીંયા મોટી સંખ્યામાં લોકો અહીંયા આગળ પાણીપુરીનું રો મટીરિયલ તૈયાર કરતા હોય છે. તૈયાર કરે એ બી સારી વાત છે, બધું બનાવે એ બી સારી વાત છે. આ જે પ્રકારના એક પછી એક દ્રશ્ય આપને બતાવું કે આ જે દ્રશ્ય છે ચોંકાવનારા છે. આ પાણીપુરી બનાવવાનું આ જગ્યા છે જ્યાં આગળ રો મટીરિયલ તૈયાર કરવામાં આવે છે. આ કેટલું હાઇજીન વાતાવરણ છે એ પણ તમે જોઈ શકો છો. આ દ્રશ્ય જરૂર તમને નારાજ કરી શકે છે. પાણીપુરીના રશિયાઓ માટે આ ચોક્કસ આ નારાજગી ભરી વાત હોઈ શકે છે, કારણ કે પાણીપુરીના રશિયાઓના ચોંકાવનારા આ અહેવાલો છે. આ GSTV આપની સમક્ષ લઈ આવ્યું છે. આ જે પ્રકારનું આ બીજા દ્રશ્ય કે પાણીપુરીના બીજી એક દુકાનનું દ્રશ્ય બી જોઈ શકો છો કે બિલકુલ બિન હાઇજીન વાતાવરણનું આ જે તૈયાર થઈ રહ્યું છે. આ બટાકા બી જુઓ, ચણા જુઓ, રો મટીરિયલ જુઓ. હાલ વરસાદી મોસમ છે, વડોદરા મહાનગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે અને કોલેરાના શંકાસ્પદ કેસો આવતા તંત્ર એલર્ટ થયું છે અને આ એલર્ટ તંત્રના કારણે જ આ હવે આ GSTV દ્વારા આ જે પ્રકારની મોહિમ કદાચ કહી શકાય કે હાથ ધરવામાં આવી હતી અને બિન હાઇજીન વાતાવરણની અંદર આ બિલકુલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. આ ચોક્કસ આ ચોંકાવનારા આ દ્રશ્ય भैया, ऐसा खिलाते हो लोगों को?
सब धोखे से चला जाता है एक आध बटाका, ऐसा नहीं कि गलती ना हो। गलती तो देखो इंसान से ही होती है, अपने जानबूझ के तो कोई देखो गलत करता नहीं है।
जी भैया।
अब गलती हो गई तो वो गलती है, ये चीज़ है, गलत नहीं करते हम लोग।
हाँ,
ऐसा नहीं कि गलत गंदी चीज़ ले जाएं, वो तो हम भी जानते हैं ग्राहक भगवान होते हैं हमारे लिए, गंदा चीज़ थोड़ा खिलाएंगे उनको।
अच्छा, गलत तो भैया कोई भी नहीं बेचता है, पर जिस तरह से आप बना रहे हो, जिस तरह के अंदर बटाका चना जो मटेरियल है, वो लोगों के स्वास्थ्य के लिए हानिकारक नहीं लगता है?
हाँ। नहीं, आपकी बात हकीकत है, हानिकारक है, हानिकारक है।
तो क्या करोगे आप?
इसको सुधार लाएंगे और क्या, ये चीज़ नहीं डालेंगे, प्लास्टिक वगैरह है, अपना फ्रेश रखेंगे, सुधार लाएंगे अपने में।
हाँ, कितने साल से आप काम करते हो यहाँ?
अभी क्या 2 साल हुआ हमको।
कहाँ कहाँ से आते हो?
कहाँ? यूपी, उत्तर प्रदेश।
यूपी से आते हो। भैया, ऐसा नहीं लगता कि शायद अगर आपका बच्चा अगर पढ़ लिख के बड़ा हुआ, मान लो बड़ा हो गया, और वो पानी पूरी खाता है और ऐसी ही पानी पूरी आपका बच्चा खाएगा तो
हाँ, बीमार होगा ना, बीमार होगा। कोई किसी का भी बच्चा हो, अपना हो पराया बच्चा बच्चा है, बीमार तो देखो होगा ही, गंदा खाएगा तो बीमार होगा।
ये गंदा है मतलब?
तो लारी पे थोड़ा ले जाते हैं ये, वो तो हम चेक करके देते हैं ना, ऐसे खराब निकलते हैं साइड में रख देते हैं, अच्छा अच्छा लेके जाते हैं। एक आध देखो तो जब जला देंगे तो वो तो हो ही जाता है, कितना भी बचाव लाओ।
कितना भी બચાવો, એકાદ બે તો બટાકા આવી જાય છે. જે પ્રકારે એમનો દાવો છે, પોતે કહી રહ્યા છે કે હું મારા બાળકોને મારા ના ખવડાવું, મારા બાળકોને પણ ના ખવડાવું, એવું ખુદ દાવો કરી રહ્યા છે, જે જ્યારે GSTVએ વાત કરી ત્યારે.
ये उसको मैं छेड़, मैं ये थोड़ा कह रहा हूँ अपने मेरे बच्चे को मेरे यहाँ से खाएगा।
પરંતુ આ બિલકુલ બિલકુલ અનહાઇજીન, બિલકુલ અનહાઇજીન વાતાવરણમાં જે પ્રકારે આ તૈયાર થઈ રહ્યું છે એ ચોંકાવનારું જરૂર છે. GSTV વિનંતી કરે છે, એક વખત આ સ્થળ જુઓ, પછી પાણીપુરીનો ચાક સ્વાદ માણો. પાણીપુરી ખાવાની ના નથી, વાતાવરણ જોઈને ક્યાં બને છે, કેવું બને છે એ પ્રકારે જ ખાવામાં આવે તો કદાચ શ્વાસ કથળતું બચી શકાય. રૂપેશ ચોકસી, GST.